હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો પંદરમી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે અને જ્યાં સુરત શહેરમાં વિવિધ જગ્યાએ તિરંગા યાત્રા સહિત ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, ત્યારે સુરત શહેરના ઉધના વિસ્તારમાં આવેલ શાળામાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત સહિત દેશભરમાં ઇઠોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં પણ અનેક જગ્યાએ ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે સુરત શહેરના ઉધના વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક માધ્યમિક શાળા ક્રમાંક બસો અગિયાર, બસો બાર, એકસો બેતાલીસ, બસો દસ, ત્રણસો છવ્વીસ અને સુમન હાઈસ્કૂલ ક્રમાંક નંબર છ ના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ મળી બે હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ સાથે સામૂહિક સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અને આ સાથોસાથ ઉધના વિધાનસભાના ધારાસભ્ય મનુભાઈ પટેલ, સુરત શહેર છોટુભાઈ પાટીલ, યુથ ફોર ગુજરાતના પ્રેસિડેન્ટ જિગ્નેશભાઈ પાટીલ સહિત સ્થાનિક નગરસેવકો, કાર્યકર્તા મિત્રો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમારા વોર્ડ નંબર ચોવીસનું જે શિક્ષણનું હબ કહેવાય ત્યાં આગળ આજે ઇઠોતેરમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે આજે ઝંડાને સલામી આપવાની અને આપણા દેશનું, આપણું સૌનું માન, સન્માન અને ગૌરવ ગણાતા આજના ઇઠોતેરમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે આજે આ સ્કૂલની અંદર આ પ્રોગ્રામમાં ઉપસ્થિત રહેવા મળ્યું. અને હું આપને એમ કહીશ કે આજે ઇઠોતેરમો સ્વાતંત્ર્ય દિવસ છે અને ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસને યાદ કરીને આજની સૂર્યની સૂર્યના કિરણોને ધ્યાનમાં રાખીને આખો દેશ આજે હર્ષ અને ઉલ્લાસથી આગળ બહાર આવી રહ્યો છે અને દરેકના ઘરે હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા. આજે દરેકને પોતાનું અભિમાન, પોતાનું માન, પોતાનું સન્માન અને એ તિરંગાને લઈને છે. ભારતીયો ઓળખાય છે તો તિરંગાને લઈને. ભારતીયોનું એક ઓળખ તિરંગો બની ગઈ છે.
ઇઠ્ઠોતેરમે સ્વતંત્ર દિવસની જે ઉજવણી પ્રસંગે સુરત મહાનગરપાલિકાના વાર્ડ નંબર ચોવીસમાં આવેલ મરાઠી માધ્યમની સુમન હાઈસ્કૂલ તેમજ અન્ય શિક્ષણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પાંચ સ્કૂલ એટલે છ સ્કૂલનું આજે સામૂહિક અહીંયા સ્વતંત્ર પર્વની જ્યારે ઉજવણી કરવામાં આવી, અમારા આ પ્રસંગે અમારી સાથે અમારા ધારાસભ્ય આદરણીય મનુભાઈ પટેલ સાહેબ તેમજ છોટુભાઈ પાટીલ તેમજ અન્ય કામદાર નેતા અમારા રાધેશ્યામ શુક્લાજી અને આગેવાનો જ્યારે ઉપસ્થિત હતા. હું દેશના તમામ નાગરિકોને એ આઝાદી પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. દેશની જે આઝાદી મળી છે, આ આઝાદીને ટકાવી રાખવા માટે આપણે સૌએ તકેદારી રાખવાની ગરજ છે. આજે આપણા દેશના આદરણીય પ્રધાન સેવક આદર નરેન્દ્ર મોદી સાહેબ અગિયારમી વખતે લાલ કિલ્લા પર ધ્વજવંદન કરવાના છે અને દેશને સંબોધન કરવાના છે. આ ઘર ઘર તિરંગા માટેની જે અપીલ મોદી સાહેબે કરી હતી અને આ દેશ તિરંગામય જ્યારે વાતાવરણ બન્યું છે, ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું અને દેશવાસીઓને ફરી શુભકામના પાઠવું.
Anand Gurav, Gujarat news, Surat.